નમસ્કાર. આજે આપણે ક્ષમા વિશે વાત કરવાના છીએ, પણ એકદમ અલગ દૃષ્ટિકોણથી. ક્ષમાને આપણે કોઈ નૈતિક ફરજ તરીકે નહીં, પણ આપણી સૌથી કિંમતી સંપત્તિ એટલે કે આપણી ઊર્જાને મેનેજ કરવાનું એક વૈજ્ઞાનિક સાધન તરીકે સમજીશું.
તો ચાલો આ સવાલથી શરૂઆત કરીએ. ક્યારેય વિચાર્યું છે કે આપણી રોજિંદી શક્તિ ખરેખર ક્યાં વેડફાય છે? એવી કઈ વસ્તુ છે જે આપણને થકવી દે છે અને આગળ વધતા રોકે છે?
જવાબ કદાચ થોડો આશ્ચર્યજનક લાગી શકે છે. આપણી શક્તિનો સૌથી મોટો બગાડ પૈસામાં નથી થતો, પણ જૂના દુઃખ, ગુસ્સો કે ફરિયાદોને પકડી રાખવામાં થાય છે. આ એ જ માનસિક ઊર્જા છે જે આપણું ભવિષ્ય બનાવી શકતી હતી, પણ એ ભૂતકાળની નકારાત્મકતામાં જ બળી રહી છે.
તો ચાલો આ વાતમાં થોડા ઊંડા ઉતરીએ અને સમજીએ કે આ નકારાત્મકતાને પકડી રાખવી એ એક પ્રકારના માનસિક પ્રદૂષણ જેવું છે અને એની એક વાસ્તવિક કિંમત છે જે આપણે બધા ચૂકવીએ છીએ.
વેરભાવ કે ગુસ્સો એ બીજું કંઈ નહીં, પણ આપણી માનસિક ઊર્જાનો એક શોર્ટ સર્કિટ છે. વિચારો, જે શક્તિથી કંઈક નવું શીખી શકાતું હતું, કંઈક બનાવી શકાતું હતું, એ શક્તિ બસ એક જ જગ્યાએ અટવાઈને વેડફાઈ રહી છે. આ વિચાર કેટલો શક્તિશાળી છે, નહીં? જેમ કાટ લોખંડને ધીમે ધીમે ખાઈ જાય છે, એમ વેરભાવ આપણી સર્જનાત્મક શક્તિને અંદરથી ખોખલી કરી નાખે છે અને કાટ લાગેલી શક્તિથી કશું નવું સર્જી શકાતું નથી. હવે ચાલો એ કિંમત પર નજર કરીએ જે આપણે ભૂતકાળને પકડી રાખીને ચૂકવીએ છીએ. આ કિંમત દેખાતી નથી, પણ એ બહુ મોટી હોય છે.
જ્યારે આપણે કોઈને માફ નથી કરતા ત્યારે ખબર છે શું થાય છે? આપણે અજાણતા જ આપણી પોતાની જાત સાથે એક સોદો કરીએ છીએ. એક એવો સોદો જે આપણી જ પ્રગતિ અને આપણી જ સુખાકારીના રસ્તામાં અવરોધ બનીને ઊભો રહી જાય છે. જરા આ અસંતુલન જુઓ. કોઈકની ભૂલ એ તો ભૂતકાળની માત્ર એક ઘટના હતી જે પૂરી થઈ ગઈ, પણ એને પકડી રાખીને જે કિંમત ચૂકવવી પડે છે એ સતત છે. રોજની ઊંઘ બગડે, સ્વાસ્થ્ય પર અસર થાય અને ખુશી તો જાણે ગાયબ જ થઈ જાય. શું આ સોદો યોગ્ય છે?
તો આ વાત એકદમ સ્પષ્ટ છે. માફ ન કરવાનો નિર્ણય એ ભૂલ કરનાર કરતાં આપણને પોતાને જ અનેક ગણું વધારે નુકસાન પહોંચાડે છે. એ સજા ખરેખર આપણે આપણી જાતને જ આપી રહ્યા છીએ.
ઓકે, હવે આપણે આ વિશ્લેષણના સૌથી મહત્વના અને રસપ્રદ ભાગ પર આવીએ છીએ. અહીં આપણે ક્ષમાને એક ભાવનાત્મક ક્રિયા તરીકે નહીં, પણ એક વૈજ્ઞાનિક પ્રક્રિયા તરીકે જોઈશું.
આ વાતને બરાબર સમજી લઈએ. ક્ષમા કોઈના પર દયા કરવાની વાત નથી. આ તો આપણી પોતાની ઊર્જાને સાચવવાની અને એનું સ્માર્ટ રીતે સંચાલન કરવાની વાત છે. આ એક વ્યવહારુ વ્યૂહરચના છે. આ પ્રક્રિયાને આપણે એનર્જી રિસાયકલિંગ કહી શકીએ. એના ત્રણ સરળ સ્ટેપ્સ છે. પહેલું, જવા દો. એનાથી બ્લોક થયેલી માનસિક શક્તિ અનલોક થાય છે. બીજું, પાછી મેળવો. એ શક્તિને ભૂતકાળના બંધનમાંથી આઝાદ કરો. અને ત્રીજું, સૌથી અગત્યનું, એને ફરીથી દિશા આપો. એ પાછી મેળવેલી શક્તિને તમારા વિકાસમાં, તમારા સર્જનાત્મક કામમાં લગાવો.
તો આ દૃષ્ટિકોણથી જોઈએ તો ક્ષમા એ કોઈ નબળાઈ નથી, પણ આપણા ભવિષ્ય માટેનું એક સ્માર્ટ વ્યૂહાત્મક રોકાણ છે. તે ભૂતકાળના કચરા પર આપણી શક્તિ બરબાદ થતી બચાવવાનો સૌથી સારો રસ્તો છે. ચાલો, હવે આખી વાતને સમજી લીધી છે, તો હવે એને એક નક્કર પગલામાં ફેરવવાનો સમય છે.
આ એક ખૂબ જ શક્તિશાળી સંકલ્પ છે જે કોઈ પણ લઈ શકે છે. આ માત્ર શબ્દો નથી, પણ આપણી ઊર્જા પર ફરીથી આપણો હક જમાવવાનું એક સાધન છે. મનમાં નક્કી કરો કે હું ભૂતકાળની ઘટનાઓને પકડી રાખીશ નહીં. જેમણે મને દુઃખ પહોંચાડ્યું છે તે બધાને હું હૃદયથી માફ કરું છું. અને આ સાથે હું મારી જાતને પણ મુક્ત કરું છું.
અને આનો અંતિમ ફાયદો શું છે? જે શક્તિ પહેલાં નકારાત્મકતામાં અને સંઘર્ષમાં ભટકી રહી હતી, એ જ શક્તિ હવે સર્જનની ઊર્જામાં ફેરવાઈ જાય છે. એનાથી કંઈક નવું, કંઈક સુંદર બનાવી શકાય છે. તો ચાલો, આપણે જે શીખ્યા એના મુખ્ય મુદ્દાઓ પર ફટાફટ એક નજર કરી લઈએ. પહેલું, વેરભાવ કે ગુસ્સો એ આપણી માનસિક શક્તિનો સૌથી મોટો શોર્ટ સર્કિટ છે, જે આપણી પ્રગતિને રોકી દે છે.
બીજો મુદ્દો છે એની કિંમત. આ શોર્ટ સર્કિટ મફતમાં નથી થતો. એની કિંમત આપણે આપણી ખુશી, આપણું સ્વાસ્થ્ય અને આપણી શાંતિથી ચૂકવીએ છીએ.
ત્રીજું અને સૌથી મહત્વનું કે આનો ઉકેલ છે અને એ ઉકેલ વૈજ્ઞાનિક અને તાર્કિક છે. ક્ષમા એ કોઈ ભાવનાત્મક નબળાઈ નથી, પણ આપણી ઊર્જાને રિસાયકલ કરવાની એક બુદ્ધિશાળી પદ્ધતિ છે.
અને છેલ્લો મુદ્દો, ચોથો, એ છે કે આપણે એક પગલું ભરી શકીએ છીએ. ક્ષમાનો સંકલ્પ લઈને આપણે આપણી ભટકતી ઊર્જાને એક દિશા આપી શકીએ છીએ અને તેને સર્જનાત્મક શક્તિમાં ફેરવી શકીએ છીએ.
તો આ વિશ્લેષણના અંતે એક સવાલ સૌના માટે છે. જો ભૂતકાળના બોજમાંથી આપણી બધી ઊર્જા મુક્ત થઈ જાય, તો એ પાછી મળેલી શક્તિથી આપણે શું બનાવીશું, શું સર્જન કરીશું? આનો જવાબ જ આપણા ભવિષ્યનું નિર્માણ કરશે.